કેટલાક સામાજિક આગેવાનો નિવેદનો જાણે કે ચર્ચામાં રહેવા માટે જ કરતા હોય. સમજ નથી પડતી કે આ સામાજિક આગેવાનો સમાજના ભલા કરવા માટે સમાજમાં આગેવાની કરે છે કે રાજકીય લાભ ખાતર. કેટલાક નિવેદનો વારંવાર જોવા મળે છે, ચર્ચા જગાડે. જેમ કે થોડા દિવસો પહેલા એક નિવેદન થયું હતું કે દરેક દીકરીઓએ સુરક્ષા માટે બંદૂક રાખવી જોઈએ. એના થોડા મહિના પહેલા એક નિવેદન એવું આવ્યું હતું સામે છે આગેવાનથી કે ભાઈ, સચિવાલયમાં પટ્ટાવાળાથી લઈને મુખ્ય સચિવ સુધીના પદ પર માત્ર એક જ સમાજના વ્યક્તિઓ હોવા જોઈએ. હવે એક નવો મતપૂડો છેડાયો છે. હવે એવું કહેવામાં આવે છે કે અમુક સમાજમાં આજની અને આવતીકાલની પેઢીની સમજાવવું પડશે કે ત્રણથી ચાર બાળકો કરવા જોઈએ. સવાલ એ છે કે આ લોકો સામાજિક ઉત્થાન કરવા નીકળ્યા છે, વસ્તી વધારો કરવા નીકળ્યા છે કે વસ્તીના નામે સામાજિક સંસ્થાઓ અને તેના નેતાઓ તેમના રાજકીય લાભ ખાટવા નીકળ્યા છે? નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હરેશ ઝાલા ડિકોડ્સમાં આજે બેનિફિટ ન્યૂઝના આ સામાજિક આગેવાનોના નિવેદનો અને એના પાછળની રાજકીય ચાલ પર વિચારો વ્યક્ત કરીશું. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના અગ્રણી આરપી પટેલે એક સામાજિક કાર્યક્રમમાં એવું નિવેદન કર્યું કે આપણે આજની પેઢી અને આવતીકાલની પેઢીને એ સમજાવવું પડશે કે તેમને ઓછામાં ઓછા ત્રણથી ચાર બાળકો કરવા જોઈએ. શું આરપી પટેલ સાહેબ એમના સમાજની વસ્તીમાં વધારો કરવા માંગે છે કે એમના સમાજમાં જે જેન્ડર રેશિયો, એટલે પુરુષ સામે સ્ત્રીનો જે રેશિયો, એમાં જે ઉણપ છે એ ભરપાઈ થાય એટલા માટે વસ્તી વધારો કરવા માંગે છે, કે આ વસ્તી વધારાના આધારે ગુજરાતમાં એમનું રાજકીય બળ, રાજકીય શક્તિ વધે એટલા માટે આ નિવેદન કર્યું છે? સવાલ એ છે કે જે સમાજ એવો દાવો કરે છે કે ગુજરાતની કુલ વસ્તીના ચૌદ ટકા એમની વસ્તી છે, શું આ સમાજના ચૌદે ચૌદ ટકા પરિવારો આર્થિક રીતે સમૃદ્ધ છે કે તે ત્રણથી ચાર બાળકો અને માતા પિતાની જવાબદારીઓ સંભાળી શકે? અને જો એ સમૃદ્ધ નથી, આર્થિક રીતે સક્ષમ નથી, તો આરપી પટેલ સાહેબની વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન હોય કે સરદાર ધામ હોય કે પછી ખોડલધામ ટ્રસ્ટ હોય, આ બધા જ સામાજિક સંસ્થાઓ ભેગી થઈને આ પરિવારની આર્થિક, સામાજિક, સ્વાસ્થ્ય લગતી તમામ જવાબદારી સ્વીકારવાના છે? શું એમને કાયમ જીવનભર એમને આર્થિક રીતે મદદ કરવા માટે સક્ષમ છે? બે ચાર હોસ્ટેલ બાંધવી, પાંચ સાત યુનિવર્સિટીઓ ઊભી કરવી, સ્પર્ધાત્મક પરીક્ષા માટેના સેન્ટરો ખોલીને વર્ષે બે પાંચ હજાર બાળકોને તૈયાર કરવા, યુવાનોને તૈયાર કરવા એ જુદી વસ્તુ છે. પણ સમાજના એક અંગ પાંચ ટકાથી લઈને પંદર ટકા હોય કે બે ટકા હોય, જે આર્થિક રીતે સક્ષમ નથી, એને તમે એવી સલાહ આપો કે બે થી ચાર બાળકો કરો, તો એની જવાબદારી કોણ ઉપાડશે?
શા માટે આવા નિવેદનો કરવામાં આવે છે? વાત થાય છે સમાજ ઉત્થાનની, વાત થાય છે સમાજ વિકાસની, અને મૂળ મુદ્દાઓ શું હોય છે કે ભાઈ સમાજમાંથી જે બી ખરાબ રીત રિવાજો છે, કુરિવાજો છે, લગ્ન મરણ પ્રસંગે હોય કે અન્ય પ્રસંગોમાં, એ રિવાજો નાબૂદ કરવા, સમાજમાં જાગૃતિ લાવવી, એ તો કશું થતું નથી. જે કંઈ થાય છે એ આવા વિવાદાસ્પદ નિવેદન કરીને રાજકીય લાભ લેવા અથવા તો સમાચાર માધ્યમોમાં રહેવા માટેની જાણે કે કૂટનીતિ હોય તેવું વધારે દેખાઈ રહ્યું છે. આ સામાજિક આગેવાનો પાસેથી આપણે શું દયાનંદ સર મહર્ષિ દયાનંદ સરસ્વતી, રવિશંકર મહારાજ, શારદા મહેતા એમના જેવી કોઈ સામાજિક ક્રાંતિની અપેક્ષા રાખીએ કે આ લોકો સમાજના ઓથા હેઠળ કે સમાજના લોકોને ભેગા કરી કુળદેવીના નામે જે ભેગા કરે છે તેના નામે એ પોતે પોતાના રાજકીય રોટલા શેકી રહ્યા છે. સમાજે પણ ચેતવાની જરૂર છે કે ખરેખર આ સામાજિક આગેવાનો પછી એ પાટીદાર સમાજના હોય, ક્ષત્રિય સમાજના હોય, કોળી સમાજના હોય કે બક્ષપેન્ટમાંથી આવતા હોય, શું ખરેખર એ સમાજમાં ક્રાંતિ માટે, સામાજિક ઉત્થાન માટે આ સંઘ મેળા કરે છે કે પછી એના આધારે એ એમની રાજકીય વ્યક્તિગત રાજકીય મહત્વાકાંક્ષાઓને પોષવા માટે આવા વિવાદાસ્પદ નિવેદનો કરી સમાજનો લાભ લઈ રહ્યા છે? સમાજે આ વિચારવાની જરૂર છે. દર્શક મિત્રો, આ જ પ્રકારના વિશ્લેષણ અને વિચારો, મંતવ્યો જાણવા માટે Benefit Newsની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ જોતા રહેશો.